દબાણ શાખાની ટીમ શાકભાજી ધારકો ઉપર ત્રાટકી અને દબાણો હટાવાયા. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા પ્રતાપનગર બ્રિજ નીચેથી બરોડા ડેરી તરફ જતા માર્ગ ઉપર શાકભાજીના પથારા લઈને વેપાર કરતા પથારા ધારકો ઉપર કાર્યવાહી કરી શાકભાજી સહિતનો સામાન જપ્ત કર્યો હતો. એકાએક દબાણ શાખાની ટીમ આવી અને કાર્યવાહી કરી અને શાકભાજી રસ્તા ઉપર ફેંકી દેવા હોવાનો આક્ષેપ પથારા ધારક મહિલાએ કર્યો હતો. જ્યારે અધિકારીઓએ જણાવ્યું હતું કે વારંવાર તેમને કહેવા છતાં પણ આ જગ્યાએથી ન ખસતા આખરે કાર્યવાહી કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા મોટા મોટા દબાણો સામે નતમસ્તક થઈ જતી હોય છે અને આવા નાના પથારા ધારકો અને લારી ધારકો ઉપર કાર્યવાહી કરીને કેમ સંતોષ માની રહ્યું છે?
હું નાનું છે સાહેબ, મારું છોકરું 5 દિવસથી બીમાર છે. તમે કહેતા હોય તો હું ફાઇલ મંગાવું, દવા મંગાવું સાહેબ. મેં 5 દિવસથી ધંધો નથી કરતી સાહેબ, પણ મારા પૈસા માટે તો મારે ધંધો કરવો પડે ને. હવે તમે કઈ બી જઈએ, દવાના પૈસા માગે છે ડોક્ટર. તો હું મારા છોકરા માટે આજે માલ લાવવા માટે પૈસા કોકની કંદી 3000 રૂપિયા. અહીંયા કઈ માલ લાવ્યા, માલ લાવીને અમે ખોલ્યો જ છે સાહેબ. અને એટલા કોર્પોરેશન વાળા પેલા મેહુલભાઈ ઉભા ઉભા ધ્યાન રાખે અને અમે માલ લાવીને ખાલી આમ ખોલ્યો જ છે, બધો ઠલવ્યો જ છે અને આવી ગયો ડાયરેક્ટ ગાડી લઈને ઉભા ને ભરી જ લે બધો માલ સાહેબ અમારો. હવે અમે કઈ ગયે, છોકરા લઈને કઈ ગયે સાહેબ અમે, બોલો. અને પૈસા માગે છે એ લોકો, એક પથારાને 5-5 હજાર રૂપિયા માગે છે કે એક પથારાને 5-5 હજાર રૂપિયા આપો સાહેબ. અમે 5-5 હજાર કઈથી લાવીને આપીએ? અમારા ભાડાના ઘર સાહેબ, અમારા લાઇટ બિલ આવે છે, ઘરના ભાડા આવે, છોકરું હાજુ માદું થાય, કઈ ગઈએ બોલો. માલ બધો ફેંકી નાખ્યો જો અમારો 5-10 હજાર નો માલ અમારો ફેંકી દીધો સાહેબ. હવે અમે શું કરીએ? અમે હાથ જોડીએ તમને વિનંતી કરીએ કે બસ અમને ધંધો કરવા દો. અમે મહેનત કરીને ખાઈએ સાહેબ, ચોરી નથી કરતા કે અમને કશું એવું નથી આવડતું. અમારા સંસાર હારા છે કે અમે મહેનત કરીને ખાઈએ છીએ. અમે ખોટા ધંધા નથી કરતા, લોકોના બૈરા જેવા, લોકોના બૈરા ધંધા કરે, અમે એવા ધંધા નથી કરતા, અમે મહેનત કરીને ખાઈએ સાહેબ. પદ્માબેન મારું નામ છે.
કે અહીંયા આગળ આ ધંધો નહીં કરવાનો, તો અમે ધંધો ના કરીએ તો અમે જઈએ કઈ આગળ? આમાં અમારું પેટ કઈથી ભરીએ? અમે અમારા છોકરાઓને ખવડાવીએ કઈથી? અમારા છોકરાઓને બનાવીએ કઈથી? બોલો સાહેબ. અમારો આ 20,000 રૂપિયાનો માલ હતો, એટલો મોંઘો માલ છે, ટામેટા 80 રૂપિયા કિલો લાયા છે. અમે આ બધું રંછેર કરી નાખ્યું છે. આ એક એક વેચવા નહીં બેસવાનું ને બધું ભરી જતા હતા ને તો એ લોકો ફાડીને ફેંકી દીધું બધું. બધું જ્યારે બી હોય ત્યારે માલ ભરી જાય છે, અમારી કાચીઓ લઈ જાય છે, બધું લઈ જાય છે. લેવા જઈએ છે તોય હાલતા નથી પડી અમને. દક્ષાબેન.
અડધું તો અંદરથી લઈ પણ લે ચોરીને લઈ જાય છે, એ જે લેવા છે ને ચોરી ચોરીને.
સાહેબ, અમારો માલ લઈ જાય છે અહીંથી તો લઈ જાય કરી ને જઈએ, લઈ જઈએ ઓફિસે, લઈ જઈએ, થેલીઓ ભરી ભરીને અમને ઘેર લઈ ખાવા માટે લઈ જાય. અહીંયા શાકભાજી એવું એવું છે, ખોલ્યું નથી. આરામાં ભાભી 10,000 રૂપિયાનો માલ લાવીએ છીએ, વ્યાજે પૈસા લઈને અમે ધંધો કરીએ, ભરી ભરીને લઈ જાય છે સાહેબ. અમે ખાઈએ કઈથી?
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.